જૂનાગઢના ભેસાણની સરકારી યુનિયન કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસરે છાત્રાઓને ઇન્ટરનલ માર્ક્સમાં નાપાસ કરી તેઓની છેડતી કર્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. આ મામલો પોલીસ મથકે પણ પહોંચ્યો હતો. જોકે હજુ સુધી આ અંગેની કોઈ ફરિયાદ નોંધાઈ નથી. આ શખ્સે વિદ્યાર્થીનીઓના મોબાઈલમાં એક અધ્યાપકને ન છાજે એવા બીભત્સ શબ્દો બોલ્યા હતા, જે અંગે વિદ્યાર્થીઓએ તેને આમ ન કરવા વિનવણી કરતા તેણે નાપાસ કરવાની ધમકી પણ આપી હતી. મામલો ચર્ચામાંથી પ્રિન્સિપલ પાસે અને ત્યારબાદ છેક પોલીસ મથક સુધી પહોંચ્યો હતો, પણ ફરિયાદ માટે કોઈ આગળ ન આવતા આખરે ઇન્ચાર્જ પ્રિન્સિપાલ પોતાની કક્ષાએથી તેની સામે શિક્ષણ વિભાગને કાર્યવાહી માટેનો રિપોર્ટ કર્યો છે. દરમિયાન હાલ આ શખ્સ મેડિકલ લીવ પર ઉતરી ગયો હોવાનું જાણવા મળ્યું છે.
હવે એ છે ને વિદ્યાર્થીનીઓ જે છે એણે મને પૂરતી વાત આ કરી એક સંકોચને કારણે, પણ પછી એણે ડાયરેક્ટ આ લોકોએ પોલીસ સ્ટેશને ગયા ને એક અરજી આપીને ત્યાં પછી જે મેડમ હતા એમણે આ બધું જોયું. એટલે કારણ એમાં તો એવું છે કે ભાઈ આ કંઈક બીભત્સ જેને આપણે કહી શકીએ આપણી ભાષામાં, એવી વાત એમાં થઈ છે અને એ પ્રકારની માંગણીની વાત થઈ.